કેમ છો નાના મિત્રો? મજામાં ને? આજે આપણે એક નવી અને ખૂબ રસપ્રદ વાર્તા સાંભળીશું. તો ચાલો જલ્દી તૈયાર થઈ જાઓ. એક સુંદર જંગલમાં એક નાનકડી અને મહેનતુ કીડી રહેતી હતી. તેનું નામ ટીની હતું. ટીની હંમેશા વ્યસ્ત રહેતી, ખોરાક શોધતી અને પોતાના ઘર માટે સામગ્રી ભેગી કરતી. એક ગરમ બપોરે ટીની પાણી પીવા નદી કિનારે ગઈ. પાણી પીતી વખતે અચાનક ટીનીનો પગ લપસ્યો અને તે નદીના પાણીમાં પડી ગઈ. મદદ! મદદ! ટીનીએ બૂમ પાડી, પણ તેનો અવાજ એટલો નાનો હતો કે કોઈ સાંભળી શક્યું નહીં. ટીની ડૂબવા લાગી. તે જ સમયે એક મોટું કબૂતર, જેનું નામ દોસ્ત હતું, તે નદી કિનારે એક ઝાડ પર બેઠું હતું. દોસ્ત ખૂબ દયાળુ હતું અને તેણે ટીનીને મુશ્કેલીમાં જોઈ. તરત જ તેણે ઝાડ પરથી એક પાંદડું તોડ્યું અને ટીનીની નજીક પાણીમાં ફેંક્યું. ટીની કોઈક રીતે પાંદડા પર ચઢી ગઈ અને ધીમે ધીમે કિનારા તરફ પહોંચી. ટીનીનો જીવ બચી ગયો. તેણે કબૂતરનો આભાર માન્યો, તમે મારો જીવ બચાવ્યો, દોસ્ત. હું તમારો આભાર કેવી રીતે માનું? દોસ્ત હસ્યું અને બોલ્યું, અરે નાની ટીની, આ તો મારો ધર્મ હતો. આપણે બધા એકબીજાને મદદ કરવી જોઈએ. આ વાતને થોડો સમય વીતી ગયો. એક દિવસ દોસ્ત ઝાડ પર આરામ કરી રહ્યું હતું. એક શિકારી જંગલમાં શિકાર કરવા આવ્યો હતો. તેણે દોસ્તને જોયું. તેને મનમાં વિચાર આવ્યો કે કેવું સરસ કબૂતર છે અને તેના પર નિશાન તાક્યું. ટીનીએ શિકારીને જોયો. તે તરત જ સમજી ગઈ કે દોસ્ત જોખમમાં છે. ટીનીએ વિચાર્યું નહીં અને સીધી શિકારીના પગ પર ચઢી ગઈ અને જોરથી કરડી. આઉચ! શિકારી ચીસ પાડી અને તેનું નિશાન ચૂકી ગયો. દોસ્ત જાગી ગયું અને શિકારીને જોઈને તરત જ ઉડી ગયું. દોસ્તનો જીવ બચી ગયો. તેણે ટીનીનો આભાર માન્યો, ટીની, તે મારો જીવ બચાવ્યો. તે મને પાછો ઉપકાર કર્યો. ટીની હસીને બોલી, આ તો મારો ધર્મ હતો, દોસ્ત. આપણે બધા એકબીજાને મદદ કરવી જોઈએ, ખરું ને? તે દિવસથી ટીની અને દોસ્ત પાક્કા મિત્રો બની ગયા. તેઓ હંમેશા એકબીજાને મદદ કરતા અને જંગલમાં ખુશીથી રહેતા. બોધ: આ વાર્તા આપણને શીખવે છે કે ભલે આપણે ગમે તેટલા નાના કે મોટા હોઈએ, મિત્રતામાં કોઈ ભેદભાવ હોતો નથી. સાચા મિત્રો હંમેશા એકબીજાને મુશ્કેલીમાં મદદ કરે છે.
તો વાર્તા કેવી લાગી? અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નાઈ હો. ચાલો મળીએ ત્યારે બીજી નવી વાર્તા સાથે.